Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Divya Darji, Assistant Professor, Department of Library and Information Science તરફથી આપ સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણી જે વિડીયો લેક્ચર સિરીઝ છે તેમાં જે આપણો કોર્સ છે M L I S, Master of Library and Information Science, આજે આપણે જે પેપર ભણવા જઈ રહ્યા છીએ તે પેપર છે M L one one zero one, માહિતી પ્રત્યાયન અને સમાજ, ઇન્ફોર્મેશન કમ્યુનિકેશન એન્ડ સોસાયટી. તેનો જે બ્લોક નંબર ત્રણ છે, માહિતી અને સમાજ, ઇન્ફોર્મેશન એન્ડ સોસાયટી, તેનો એકમ નંબર બાર, માહિતીગત માળખું, રાષ્ટ્રીય અને વૈશ્વિક, તેનો આજે આપણે પાર્ટ ટુ ભણીશું. અગાઉના લેક્ચરમાં આપણે જે આ એકમ બાર છે તેનો પાર્ટ વન ભણી ગયા હતા. આજે આપણે જે ભણશું તે છે પાર્ટ ટુ. આજના આપણા લેક્ચરમાં જે આજની આપણી જે રૂપરેખા છે તેના વિશે વાત કરીએ તો સૌપ્રથમ આપણે જોઈશું ઉદ્દેશ્યો, ત્યારબાદ જે માળખાગત સર્વસામાન્ય નિરીક્ષણ જે જીઆઈઆઈ અને એનઆઈઆઈ તે શું છે અને તેમાં કેવા પ્રકારની જે ગોઠવણ જે છે તે કેવા પ્રમાણે કરવામાં આવી છે, ત્યારબાદ તેના પ્રશ્નો કયા કયા છે અને તેનું સંચાલન કેવી રીતે થાય છે તેના વિશેની વાત કરીશું. સૌ પ્રથમ આપણે જોઈએ કે આપણા જે આજના ઉદ્દેશ્યો છે, ઓબ્જેક્ટિવ, આ જે એકમ છે તેના ઓબ્જેક્ટિવ કયા કયા છે, તો તેનો ઓબ્જેક્ટિવ હતા એ આપણે ગયા લેક્ચરમાં જોયા હતા. એ જ ઓબ્જેક્ટિવ અહીંયા છે કે જીઆઈઆઈ અને જે એનઆઈઆઈ જે છે તેના કાર્યો શું છે અને તેનામાં કયા પ્રકારની ગોઠવણ કરેલમાં આવી છે, તેના જે સંચાલન છે તે કેવી પ્રમાણે થાય છે વગેરે વિશેની માહિતી આ યુનિટમાંથી આપણે મેળવીશું. સૌપ્રથમ આપણે જોઈએ કે માળખાગત સર્વસામાન્ય નિરીક્ષણ જે જીઆઈઆઈ અને એનઆઈઆઈ. જે જીઆઈઆઈ છે તેનો ફૂલ ફોર્મ છે ગ્લોબલ ઇન્ફોર્મેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને જે એનઆઈઆઈ જે છે તેનું પૂરું નામ છે નેશનલ ઇન્ફોર્મેશન સેન્ટર્સ. આજે માળખાગત સર્વસામાન્ય નિરીક્ષણની જ્યારે વાત કરીએ ત્યારે આજે માહિતીગત માળખાઓ જે છે તેના ત્રણ જુદા જુદા સ્તરોમાં વહેંચવામાં આવેલો છે. સૌપ્રથમ રાષ્ટ્રીય, ત્યારબાદ વૈશ્વિક અને પ્રાદેશિક. આ ત્રણ જે સ્તરો છે તેમાં આની વહેંચણી કરવામાં આવેલી છે. તો આપણે જોઈએ કે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓવરવ્યૂ જે છે જીઆઈઆઈ અને એનઆઈઆઈનો કેવી રીતે છે, તો રાષ્ટ્રીય માહિતી માળખું જેને એનઆઈસી તરીકે ઓળખાય તે રચવાનું નક્કર આયોજન, પ્રાદેશિક માહિતી માળખું જેને R I R R I I Regional Information ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ બેઉ આંતરિક રીતે જોડવાના લીધે વૈશ્વિક માહિતીનું માળખું આજે અનેક દેશોમાં યોજવા નવ પ્રસ્થાન કરવામાં આવી રહ્યું છે. જ્યારે માહિતીના માળખાના વિશે વિચારીએ ત્યારે કોઈક માહિતી જે છે તેના માર્ગો જે હાઈવે અને સુપર હાઈવે તરીકે વર્ગીકૃત કરીએ છીએ, જે ઝડપ સાથે માહિતીનું વહન હાઈવે અથવા સુપર હાઈવે અનુસાર કરવામાં આપેલ છે. જે આર્થિક પરિસ્થિતિ આધારિત જો જુદા જુદા રાષ્ટ્રોની પાસે વિવિધ પ્રકારની જે માહિતીના જે માર્ગો છે એ એકબીજા સાથે શું કરે છે, જોડી સાંકળી રહેલી રાખે છે. જે ગરીબ વિકસતા દેશો પાસે માહિતી જે છે તેને ફૂટપાથ અથવા નાના અથવા અલ્ટ્રા હાઈવેઝ કોઈ પણ વૃત્તખંડ હોતા નથી. જે વિકસિત દેશોમાં આવી ઉલટી જ પરિસ્થિતિ હોય છે. આકસ્મિક રીતે આપણે જોઈએ તો માહિતી જે છે તે ફૂટપાથની વિભાવનાનું સમર્થન સૌપ્રથમ ભારતે જ પોતાની માટે તેની ગરીબ જે વિકસતા દેશો જે છે તેના સંદર્ભમાં કરેલી હતી. આપણે એમાં જોઈએ કે જે સમગ્ર જે ગોઠવણ કરેલી છે માહિતીની તે કયા પ્રકારે કરેલી છે તેના વિશે જોઈએ તો જે સામાન્ય નિરીક્ષણ જે હોય, નિરીક્ષણનું જે સ્તર હોય તે જીઆઈઆઈ એક એક વસ્તુ ચતુસ્તરીય એકમ સ્વીકારી શકાય. જે ટેલિકમ્યુનિકેશન માળખા એ પાયો છે કે જેના ફેલાવો સમગ્ર વિશ્વમાં છે. અન્ય બધા જે પદ તેમના ઉપર આધારિત રાખે છે. બીજી કક્ષાએ માળખું જે માળખાકીય ઇન્ટરનેટ જેવું છે. ત્રીજી કક્ષાએ જોઈએ તો પ્રાપ્તિનું પહોંચવાનું માળખું છે અને ચોથી કક્ષાએ આપણી પાસે ઉપભોક્તા માળખાકીય છે. જે વૈશ્વિક માળખાકીય કન્ફિગ્યુરેશન જે ચીજ વસ્તુઓ ભાગો આપણે ઉદાહરણ તરીકે કહી શકીએ એ આપણે આકૃતિમાં દર્શાવેલા છે. જેવી રીતે મોબાઈલ સ્ટેશન, સરળ mobile phone, personal digital assistant જેને ટૂંકમાં પીડીએ કહીએ, અથવા લેપટોપ છે, નોટબુક્સ છે, અથવા હથેળીનું માપનું જે મિની કોમ્પ્યુટર કહીએ કે પછી સાયબર કેફે, તે બધા શું છે કે જીઆઈઆઈના ભાગની બહુ જાણીતા આઉટપુટ જેને સૌથી વધારે મળતી કોમ્પ્યુટર સેવાઓ કહી શકીએ. આ પછીના જે વિભાગોમાં આપણે જ્યારે જોઈશું ત્યારે ઉપભોક્તાના માળખાકીય ઘટકો, હોમ નેટવર્ક્સ, ઓફિસ નેટવર્ક્સ અને કોર્પોરેટ જે સેક્ટર્સ હોય છે તેના નેટવર્ક્સ વિગતવારે ચર્ચા આપણે કરીશું. જે બધા જ ઉપભોક્તા માળખાકીય ઘટકોની જે શોધ, જે જીઆઈઆઈ નેટવર્ક્સનો ઉપયોગ જે વિવિધ ઉપયોગની કડીઓ સાથે જોડાયેલ હોય, જ્યારે આપણે જોઈએ કે શોધ માટે પહોંચવાનું નેટવર્ક્સ જે મૂળભૂત રીતે ટેલિકમ્યુનિકેશન નેટવર્ક્સનું અંતિમ વિભાગ છે, જે ટ્રાન્સમિશન લિંક દ્વારા તેઓ ઝડપી ગતિના માળખા સાથે જોડાયેલા હોય છે. હવે આપણે જોઈએ કે જે ટ્રાન્સમિશન જે છે તેની કડીઓ જે ઊંચી ક્ષમતાવાળી કડીઓ છે અને શોધ ઉપયોગની જે કડીઓ કરતાં પણ વધુ ઝડપથી દોડતી હોય છે. તેના જે મહત્ત્વની માન્યતા જે ઇન્ટરનેટના અમલીકરણ અને નેટવર્ક્સ જે છે તે પરંપરાગત કોમ્યુનિકેશન માળખા ઉપર રચાયેલું હોય છે. આજે અસ્તિત્વ ધરાવતું અમલીકરણ મુખ્ય માળખું છે. આજે માળખાકીય અમલીકરણનું જે બીજું ઉપકરણ જેને એસએમએસ જે છે અને મોબાઈલ નેટવર્ક્સ ડાઉનલોડ સુવિધા આપે છે. એનઆઈઆઈએમમાં આપણી પાસે બેથી વધુ અમલીકરણની જે માળખાકીય ઉપલબ્ધતા છે તે ટેલિકોમ્યુનિકેશન નેટવર્ક માળખું જે છે તે મુખ્ય નેટવર્ક છે. સૌપ્રથમ આપણે અહીંયા જે ગોઠવણી કરેલી છે તેમાં સૌપ્રથમ છે કે public switch network, public switch telephonic network P S T N, જ્યારે બીજું છે packet switching data networks P S D N, ત્યારબાદ જે ત્રીજું છે તે છે મોબાઈલ નેટવર્ક્સ અને ચોથું જે છે તે છે integrated services digital networks I S D N. સૌથી પ્રચંડ જે ટેલિકમ્યુનિકેશન નેટવર્ક્સ જે આજે આપણે કહી શકીએ તે છે તે અસ્તિત્વમાં છે તે public switch net telephonic networks P S T N અથવા કેટલોક સમય એ plain old telephonical communication system P O T S તરીકે જાણીતું હતું. પ્રલેખોના માનાંકોમાં પીએસટીએન એ ઘણીવાર જે જનરલ સ્વિચ ટેલી નેટવર્ક્સ જીએસટીએન તરીકે ઓળખવામાં આવે છે. તેનો ઉદ્ભવ એકસો ને વીસ વર્ષો પહેલાં અઢારસો ને ઓગણએંશીમાં ટેલિફોનના આરંભથી જ થયો હતો. આજે એક લાખ કરોડ ટેલિફોનોનો સમગ્ર વિશ્વમાં લેન્ડલાઇન, જેમાં તાંબાના કેબલ્સનો ઉપયોગ થાય, તે બે હજાર ચારના વર્ષથી જોડાયેલા છે. ટેલિફોન નેટવર્ક્સના વાયરિંગની લંબાઈ જે છે તે પૃથ્વી અને સૂર્ય વચ્ચેના અંતર બાર વખત લપેટાય એટલી છે. બીજી બીજા શબ્દોમાં આપણે કહીએ તો અઢારસો ને ઓગણએંશીમાં ટેલિફોનનો આરંભ થયો ત્યારથી જ એવો અંદાજ છે કે એક પોઈન્ટ આઠ લાખ કરોડ કિલોમીટરનો જે કોપર કેબલ જે જમીનની નીચે દાટવામાં જરૂર પડે છે. બધા ટેલિકમ્યુનિકેશન જે નેટવર્ક્સમાં સ્વિચિંગનો સિદ્ધાંત કેન્દ્ર સ્થાને હોય છે. સ્વિચિંગ એ હકીકત દર્શાવે છે કે એક અથવા વધુ સ્વિચો ચાલુ કરીને બે પસંદ કરેલા છેડા વચ્ચે જો જોડાણ સ્થાપિત થાય તે ટેલિફોન નેટવર્ક સર્કિટ સ્વિચિંગની જે તકનીકો જે છે તેનો ઉપયોગ કરે છે. જ્યારે વાસ્તવિક જે ટ્રાન્સફર થાય છે તે પહેલાં સ્ત્રોત અને ગંતવ્ય વચ્ચે સંચાર માર્ગ સ્થાપિત થાય છે. આ જે માર્ગો છે અને તેની સાથે સંકળાયેલા જે સંસાધનોની માહિતી ટ્રાન્સફરના સમગ્ર સમયગાળા માટે જે સ્ત્રોત અને ગંતવ્ય વચ્ચે સમર્પિત રહે છે. જ્યારે બે વાતચીત કરતી સંસ્થાઓમાંથી એક ડિસ્કનેક્ટ શરૂઆત કરે છે ત્યારે માહિતી જે છે તે ટ્રાન્સફર સમાપ્ત થાય છે. જ્યારે પેકેટ સ્વિચિંગ ડેટા નેટવર્ક્સની આપણે વાત કરતા હોઈએ ત્યારે શું હોય તો તેમાં જે ક્યારેક પબ્લિક સ્વિચ નેટવર્ક ડેટા જે નેટવર્ક્સ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેમને નેટવર્ક્સ જે કોમ્પ્યુટર્સ નેટવર્ક્સ તરીકે પણ ઓળખવામાં આવી શકે છે. તેઓ પ્રમાણમાં તાજેતરના મૂળના છે, જેમ કે પિસ્તાલીસથી પચાસ વર્ષ જૂના, અને જે કોમ્પ્યુટર અને સંદેશા વ્યવહાર તકનીકોના એક માત્ર જે એકત્રિત થવાના જે પરિણામો તરીકે ઉભરી આવે છે. આ જે નેટવર્ક્સ કમ્પ્યુટર સિસ્ટમના હાર્ડવેર અને સોફ્ટવેર ડેટા સંસાધનોની વહેંચણીને સક્ષમ બનાવી છે. જે ડેટા નેટવર્ક્સની ટેલિફોનિક જે નેટવર્ક્સ તરીકે જોડાઈ શકાય છે. જ્યારે ટેલિફોનની વાત કરીએ ત્યારે સાધનો જે છે તે કમ્પ્યુટર્સ દ્વારા બદલવામાં આવે છે, જે પછી એકબીજા સાથે વાતચીત કરવા માટે કે બનાવવા માટે કરવામાં આવ્યા છે. જો કે કમ્પ્યુટર્સની વાતચીત કરવા માટે ફક્ત ભૌતિક જોડાણ કરતાં ઘણી બધી વધુ જરૂર પડે છે. જે ડેટા, ફાઇલો, પ્રોગ્રામ્સ વિનિમય કરતાં જે ડેટા ટ્રાફિક જે થાય છે તે રૂટ કરવા માટે અને તેને પ્રોટોકોલ માટે જે સોફ્ટવેર મેકેનિઝમના સમૂહની જે સમૂહની જરૂર છે, ત્યારે ડેટા નેટવર્ક્સ દ્વારા ઉપયોગમાં લેવાતી જે સ્વિચિંગ ટેકનિક જે છે તે ટેલિફોનિક નેટવર્ક્સ દ્વારા ઉપયોગમાં લેવાતી તકનીકોથી અલગ છે. સર્કિટ સ્વિચિંગ સતત ટ્રાફિક સાથે રચાયેલા છે, જે ડેટા ટ્રાન્સફર માટે સામાન્ય રીતે જે પ્રકૃતિ જે છે તેની હોય છે. આ જે ટ્રાફિક જે છે બને છે તે પેટર્ન્સને અનુરૂપ ડેટા નેટવર્ક્સ બીજી સ્વિચિંગ જે તકનીકો અપનાવે છે, જેને પેકેટ સ્વિચિંગ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે વાત કરીએ કે ઓગણીસો ને એંસીના દાયકામાં જે મોબાઈલ સંદેશા વ્યવહારનો ઉદ્ભવ મોટા પાયે થયો, જ્યારે મોબાઈલ સંદેશા વ્યવહાર વિશે સૌપ્રથમ એ ઓળખવાની વાત જે છે તે છે કે ગતિશીલતાનો જે ખ્યાલ ફક્ત ટેલિકમ્યુનિકેશન ટ્રાન્સફર સ્ટ્રક્ચરના અંતિમ ભાગમાં જે લાગુ પડે છે તે અંતિમ વિભાગ ઉપરાંત જે સંદેશા વ્યવહાર સામાન્ય પાર્ટ્સ જે ટેલિકમ્યુનિકેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા થાય છે. જે મોબાઈલ નેટવર્ક્સ જે સેલ્યુલર કે કોમ્યુનિકેશનના સિદ્ધાંત પર આધારિત રાખે છે. અહીં એક ભૌગોલિક જે ક્ષેત્ર છે તેના કોષોના નામથી નાના વિસ્તારોમાં જે વિભાજિત કરવામાં આવે છે. દરેક કોષમાં બેઝ સ્ટેશન નામનું જે રેડિયો સ્ટેશન હોય છે તેના દ્વારા જે વપરાશકર્તા જે છે ટેલે ટેલિકમ્યુનિકેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે જોડવામાં આવે છે. આપણે સૌપ્રથમ આપણે જોયું તો આપણે તેના ત્રણ સ્તરો જોયા હતા. તેમાંથી સૌપ્રથમ હતું પ્રાદેશિક, વૈશ્વિક અને તેની સાથે સાથે હતું ભૌગોલિક, બરાબર? તો હવે આપણે વાત કરીએ કે વૈશ્વિક જે માહિતીગત માળખાની જે રચના કરવા હોય તે કેવી પ્રકારની હોઈ શકે. તો જે વૈશ્વિક માહિતી માળખાની હાજરી એ છે કે સરકાર, ધંધા રોજગાર, જે સમુદાયો અને જે વ્યક્તિઓ બુદ્ધિગમ્ય માહિતી અને પ્રત્યાયન પ્રયોજિતતાને સહાય કરવા કે અંકીય સંદેશો, ડિજિટલ કાં તો એનાલોગ સંકેતો જે હોય છે તે લઈ જતા વિશાળ નક્ષમ, જેને ઝુમખાઓ કહી શકીએ, ની જે ક્ષમતાવાળા વૈશ્વિક જે દૂરસંચાર અને નેટ કોમ્પ્યુટર નેટવર્ક સાથે જોડાણ કરવા માટે સહકાર કેળવી શકે છે. આ માટે જે પ્રસ્તાવના જે છે કે આ નેટવર્ક્સોનું જે ઝુમખાઓ જે છે, જે નક્ષત્રો, તે માહિતીની સમાજને પ્રોત્સાહન આપશે. તેના લાભ આ બધા છે. તેના લાભો કયા કયા કે તેના વિશે વાત કરીએ તો વ્યક્તિઓ વચ્ચે પ્રત્યાયન દ્વારા શાંતિ, મિત્રતા અને સહકાર અને શિક્ષણ માટેનું માહિતી પ્રત્યે જ્યારે સશક્તિકરણ જે થાય છે, ધંધા અને સામાજિક માલ સામાન અને ટેકનોલોજી સમૃદ્ધ બનશે. પર્યાવરણ દ્વારા ઉત્પાદનશીલ મજૂર કામદારો અને જે વૈશ્વિક જે બજારો છે તેમાં મુક્ત સ્પર્ધા મજબૂત અને આર્થિક આર્થિક બનશે. ટૂંકમાં જે વૈશ્વિક માહિતી માળખાના જે નિર્માણ માટે એક્સેસિબલ હોય તેવા પ્રાથમિક દલીલોમાંથી એક છે તે છે વાણિજ્ય, શિક્ષણ, સંશોધન, સહભાગી લોકશાહી અને સરકારી નીતિ અને લેઝર પ્રવૃત્તિઓ સહિત માનવની જે બાબતો જે છે તેની રીતે જે માહિતી સંસાધનો છે તે કેવી પ્રકારે આવશ્યક બની શકે છે તેની વાત કરી, બરાબર? હવે જે આ બધા જે હેતુઓ માટે જે માહિતી એક્સેસ વૈશ્વિક માહિતી માળખામાં કેન્દ્રમાં છે તે એક માહિતી માળખાકીય સુવિધા જે telecommunication line, electronic power grid અને જે કોમ્પ્યુટિંગ ટેકનોલોજી તેમજ ઉપલબ્ધતા જે છે તે માહિતી સંસાધનો કે સંગઠનાત્મક વ્યવસ્થા અને આ જે બધા જ જે પાસાઓ જે છે તે ઉપયોગ કરવાની જે લોકોની જે પ્રથાઓ અને જે સ્થાપિત આધારિત બનેલ છે તેના ઉપરથી જ્યારે માહિતી માળખાગત સુવિધા સારી રીતે કાર્ય કરે છે ત્યારે જે લોકો જે છે તે મહત્ત્વપૂર્ણ કાર્ય જેમ કે શિક્ષણ, લેઝર કાર્યો માટે તેના પર આધારિત રાખે છે.
તેની જે વિશ્વસનીયતા જે છે તે ગ્રાન્ટેડ લે છે. જ્યારે તે તૂટી જાય છે ત્યારે લોકો કાર્ય પૂર્ણ કરવા માટે વૈશ્વિક માધ્યમોનો આશરો લઈ શકે છે, જો તે માધ્યમો અસ્તિત્વમાં હોય તો. હવે આપણે જોઈએ કે નેશનલ ઇન્ફોર્મેશન સ્ટ્રક્ચર કયા પ્રકારનું હોઈ શકે છે. તાજેતરમાં જ આપણે વાત કરીએ તો તાજેતરના વર્ષોમાં નેશનલ ઇન્ફોર્મેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર એનઆઈઆઈ જે છે તે વિષયને વિદ્વત્તાપૂર્ણ અને વેપારી જે પ્રકાશનોમાં જે વધુ ધ્યાનમાં આપવામાં જે આવી રહ્યું છે તે શિક્ષણ, વ્યાપાર, ઉદ્યોગ અને સરકારમાં જે ઇલેક્ટ્રોનિક સંદેશા વ્યવહારના જે ઉપયોગ માટે આ જે મુદ્દાઓ જે છે તે નોંધપાત્ર પરિણામો આપવામાં જે આવે છે તેની અપેક્ષા છે. જે એનઆઈઆઈ સોફ્ટવેર, હાર્ડવેર અને કૌશલ્યોનું એકીકરણ જે પ્રદાન કરે છે તે લોકોને એકબીજા સાથે, કમ્પ્યુટર સાથે અને સેવાઓ અને માહિતીના જે સંસાધનોની જે વિશાળ શ્રેણી સાથે જોડવાનું સરળ અને સસ્તું બનાવે છે. જે ઇન્ફોર્મેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે એક્ઝિક્યુટિવ જે ઓર્ડર છે તે ઓગણીસો ને ત્રાણું સ્વરૂપે તે સંચાર અને નેટવર્ક્સ, કમ્પ્યુટરના જે ડેટાબેઝ અને કન્ફિગ્યુરેશન અને ઇલેક્ટ્રોનિક્સનું સિમલેસ જે વેબ બનાવવાની અપેક્ષા છે, જે વપરાશકર્તાઓની જે આંગળીના ટેરવે વિશાળ માત્રામાં માહિતી મૂકશે. આપણે આંગળીના ટેરવે માહિતી મૂકવી એનો મતલબ કે જ્યારે આપણી પાસે મોબાઈલ ફોન જ્યારથી આવ્યો ત્યારથી આપણે કેવું કરીએ છીએ કે આપણા આંગળીના ટેરવે જ આપણે જે બી માહિતી જોઈતી હોય, વૈશ્વિક કે પ્રાદેશિક કે રાષ્ટ્રીય સ્તરની, તે આપણે ઇઝીલી એક્સેસ એ માહિતીને આપણે કરી લેતા હોઈએ છીએ. જેમ કે વાત કરીએ કે કોમ્પ્યુટર છે, ટેલિવિઝન છે, ટેલિફોન છે, ઉપગ્રહો સહિત જે સંદેશા વ્યવહારના જે નેટવર્ક્સ જે છે તેનું આજે સિમલેસ વેબ લોકો કહી શકે, જેમાં દેશમાં અને વિશ્વભરમાં એકબીજા સાથે રહેવા, શીખવા, કામ કરવા અને વાતચીત કરવાની રીતને કાયમ બદલી નાખશે તેવી અપેક્ષા છે. જે યુએસની વહીવટી તંત્રો તેના નાગરિકોની માહિતીની જે જરૂરિયાત છે તેને પૂર્ણ કરવા માટે એનઆઈઆઈ બનાવવાની જે પ્રતિબદ્ધતા જે દર્શાવી છે તે આ માળખાગત સુવિધા અને આંતરક્રિયાના જે સ્તરને વિસ્તૃત કરશે, સંદેશા વ્યવહારમાં જે વધારો કરશે અને વિવિધ પ્રકારની જે સેવાઓની જે સુલભતા જે પ્રદાન કરશે તેવી અપેક્ષા છે. તે આ સમાજને માહિતી યુગમાં રૂપાંતરિત કરવાની જે પ્રક્રિયાને વેગ આપશે અને જે ઇલેક્ટ્રોનિક માહિતી સંસાધન અને તેની સેવાઓની જે વિશાળ શ્રેણી જે છે તે વધુ સુલભતા પ્રદાન કરશે તેવી અપેક્ષાઓ છે. હવે જે આજે છે તેમાં જે કી ઇશ્યુઝ જે છે તે કયા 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 છે કે તેમાં જે મુખ્ય પ્રશ્નો જે આપણે કહીએ, જે ચાવીરૂપ પ્રશ્નો આપણે જે કહીએ તે કયા કયા છે તેના વિશે વાત કરીએ કે જ્યારે પણ કોઈ મોટો વિકાસ થાય છે ત્યારે અનેક મુદ્દાઓ ઊભા થાય છે, જે એનઈઆઈએસ પણ તેનો અપવાદ નથી. એનઈઆઈએસને લગતા જે મુખ્ય મુદ્દાઓ છે તે પાંચ સી દ્વારા વર્ગીકૃત કરવામાં આવે છે. તે તે જે પાંચ સી છે તે કયા છે? તે કનેક્ટિવિટી, કેપેસિટી, કન્ટેન્ટ, કલ્ચર અને કોસ્ટ. આ જે પાંચ સી જે દર્શાવવામાં આવ્યા છે તે મેજર ઇશ્યુઝ કહીએ તે છે, જે કી ઇશ્યુઝ આપણે વાત કરી રહ્યા છે તે. તો જે હાલની જે વિશ્વની જે વસ્તીના છઠ્ઠા ભાગ કરતાં પણ ઓછી વસ્તી કોઈને કોઈ સેવા માટે ટેલિકમ્યુનિકેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે જોડાયેલી છે. આપણે કહીએ કે કોઈ પણ વૈશ્વિક જે છે તે પ્રોબ્લેમ્સ કે કોઈ પણ જાતની જે માહિતી એકબીજા સાથે આપલે થતી હોય તે કે ટેલિકમ્યુનિકેશન દ્વારા આજકાલ બહુ સરળ બની છે અને તેના દ્વારા જ માહિતીની આપલે થતી હોય છે. આ જે જોડાણ જે છે તે ટેલિફોનિક ડાયલઅપ, ઇન્ટરનેટ એક્સેસ અથવા આઈએસડીએન દ્વારા ઓફર કરવામાં આવતી જે અનેક જે સેવાઓ જે છે તેને સરળ સેવા માટે હોઈ શકે છે. દેશમાં કનેક્ટિવિટી સ્તર દર્શાવવા માટે જે ટેલિડેન્સિટી નામનો જે પરિમાણ વપરાય છે તે ટેલિડેન્સિટી એ વસ્તીમાં પ્રતિ સો ટેલિકનેક્શન્સની સંખ્યા તે કનેક્ટિવિટી ધરાવતા જે વિસ્તારોની જે ટકાવારી નથી. તેનું કારણ એ છે કે એક વ્યક્તિ પાસે એક કરતાં વધુ કનેક્શન હોઈ શકે છે અથવા એક કનેક્શન કરતાં વધુ વ્યક્તિઓ દ્વારા શેર કરી શકાય છે. જે વિકસિત દેશોના જે કનેક્ટિવિટીના જે સ્તર ખૂબ જ ઊંચું છે અને જે વિકાસશીલ અને અલ્પવિકસિત જે દેશો છે તેમાં ખૂબ જ ઓછું છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો જે યુનાઇટેડ કિંગડમમાં આપણે જોઈએ તો ટેલિડેન્સિટી એકસો ને બે તેતાળીસ છે, જ્યારે ભારતમાં બે હજાર ત્રણ સુધીમાં છ પોઈન્ટ છ છે. તો પછી આપણે જે કનેક્ટિવિટી સ્તર કેવી રીતે વધારી શકીએ તે એક આપણી પાસે પ્રશ્ન છે. અને વિશ્વમાં દરેક ગામ, ઘર અને ઓફિસમાં કેબલ નાખવા એ એક મુશ્કેલ કાર્ય છે અને જો આ પ્રાપ્ત કરવું હોય તો તેના માટે ઘણી સદીઓ લાગી શકે છે. સ્પષ્ટપણે આપણે જે કહીએ તો જે ટૂંકા સમયમાં કનેક્ટિવિટી પ્રાપ્ત કરવામાં કરવાનો જે આ અભિગમ નથી. જે કનેક્ટિવિટીની જે સમસ્યાઓ ઉકેલ લાવવા માટે બે સંચાર તકનીકો છે, જેમાં શહેરી વિસ્તારો માટે ટૂંકા અંતરનો રેડિયો અને ગ્રામીણ વિસ્તારો માટે જે છે તે ઉપગ્રહનો સંચાર. હવે જોઈએ કે મોબાઈલ કમ્યુનિકેશન એ ટૂંકા અંતરની જે રેડિયો ટેકનોલોજીનો અગ્રદૂત જે છે તે ઓગણીસો ને બાણુંમાં જ્યારે મોબાઈલ ટેકનોલોજીની શરૂઆત પછી બે હજાર ચાર સુધીમાં એક અબજથી વધુ જે મોબાઈલ જે છે તે સબસ્ક્રિપ્શન નોંધાયા છે. એક સ્પષ્ટ વલણ જો આપણે કહીએ કે જે દર્શાવે છે કે નવા વપરાશકર્તાઓ લેન્ડલાઇન કનેક્ટિવિટી કરતાં મોબાઈલ કનેક્ટિવિટી જે છે તે વધારે પસંદ કરે છે.
એનું કારણ તો આપણે જાણીએ છીએ કે જ્યારે આજે વિશ્વના નેવું ટકાથી પણ વધુ દેશોમાં મોબાઈલ નેટવર્ક્સ છે અને સોથી પણ વધુ દેશોમાં જે ફિક્સ લેન્ડલાઇન જે સબસ્ક્રિપ્શન કરતાં પણ મોબાઈલનું જે સબસ્ક્રિપ્શન છે તે ટૂંકા અંતરના જે ટેકનોલોજીના ઝડપથી જે વિકાસ થયો છે તેના માટે પ્રથમ ત્રણ કારણો આપણે ઓળખી શકાય. તે જે દૂરસ્થ સંચાર વિસ્તાર, ત્યારબાદ કનેક્ટિવિટી, ત્યારબાદ સંદર્ભમાં આઈટીયુ એ સૂચવ્યું છે કે જ્યારે બે હજાર ત્રણના અંત સુધીમાં વિશ્વમાં દરેક ગામડામાં જે કનેક્ટિવિટી મેપ લાવવામાં આવે, આવું થયું નથી. આજે પણ આપણે જોઈએ કે ઘણી બધી જે ગામડાઓના જે વિસ્તારો છે, આંતરિયાળ વિસ્તારો છે, ત્યાં સુધી જે મોબાઈલ નેટવર્ક્સ જે છે પરફેક્ટ આવતા નથી. ક્યારેક બહુ બધી સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. જ્યારે સેટેલાઇટ કમ્યુનિકેશન જે છે તે દૂરસ્થ વિસ્તારોને જોડવા માટે એક વ્યવહારુ ઉકેલ રજૂ કરે છે. સેટેલાઇટની જે લિંક્સ દ્વારા જે કનેક્ટિવિટી સ્થાપિત કરવાની છે એ અત્યાર સુધીના જે પણ સૌથી વધારે છે તેનો ઉપયોગ કરી શકાય છે. જે સેટેલાઇટ ટર્મિનલ સ્થાપિત કરીને દૂરના જે વિસ્તારો જે છે તેને થોડાક કલાકોમાં વિશ્વ નેટવર્ક્સ જે નકશા પર લાવી શકાય છે. હવે આપણે જોઈએ કે જે સંચાર જે છે તે કયા પ્રમાણે તેનું થાય છે, જેનું કહીએ આપણે સંચાલન જે કહીએ કે તેને જે મેનેજમેન્ટ જે કહીએ તે કયા પ્રકારનું છે તેના વિશે વાત કરીએ કે જે જીઆઈઆઈમાં જે સિસ્ટમ ઉપલબ્ધતા જે છે તે એક મહત્વપૂર્ણ પરિણામ છે. જે જીઆઈઆઈની જે સિસ્ટમ જે છે તેની વિશ્વસનીયતા અને ઉપલબ્ધતા એ ખૂબ જ માંગણી કરે છે કે સામાન્ય રીતે લોકો જે છે તે જીઆઈઆઈ સિસ્ટમનું જે કામ કરે છે તેવી અપેક્ષા રાખશે. જેમ તેઓ સ્વિચ ચાલુ કરશે તેમજ બલ્બ પ્રગટશે, ત્યારબાદ જે અપેક્ષા રાખે છે તેવી પણ અપેક્ષા રાખશે કે સિસ્ટમો દ્વારા ઘણા દાયકા સુધી જે વર્ષોથી કામ કરે છે. આ જે જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે જીઆઈઆઈ સિસ્ટમ્સનો જે ઉચ્ચ જે ઉપલબ્ધતા સિસ્ટમો તરીકે જે ડિઝાઇન કરવામાં આવી છે તે જેઓ ઉપલબ્ધતાનો જે આંકડો છે તે ninety nine point ninety nine ટકાથી પણ વધુ છે અને તેનો જે આયુષ્ય લગભગ ત્રીસ વર્ષ છે. જે ninety nine point ninety nine percent જે ઉપલબ્ધતાના જે આંકડો જે છે એટલે કે સિસ્ટમ જે અઠવાડિયામાં છત્રીસ સેકન્ડ માટે ડાઉન થઈ શકે છે. જ્યારે સંચાલનની આપણે વાત કરીએ તેમાં જે સિસ્ટમની ઉપલબ્ધતા જે હતી, જે કારીગરીના જે જે અલગ અલગ પ્રશ્નો હતા તેના વિશે વાત કરી, સંચાલન કયા પ્રકારે થઈ શકે તેના વિશે વાત કરી. આજનો જે આપણો જે લેક્ચર હતો તેમાં આપણે જેટલા મુદ્દા કવર કર્યા તેમાં આપણે સૌ પ્રથમ આપણે જોયું કે જે જીઆઈઆઈ અને એનઆઈઆઈના જે સ્તરો હતા, જે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અને પ્રાદેશિક કક્ષાએ કયા પ્રમાણે તે હતા તેના વિશે આજે આપણે વાત કરી. ત્યારબાદ આપણે જોયું કે જે જીઆઈઆઈ અને એનઆઈઆઈ જે છે તેમાં જે ટેલિફોનિક કમ્યુનિકેશન નેટવર્ક્સ કેવી રીતે ડેવલપ થઈ શકે અને બીજી કન્ટ્રીઝમાં કેવી કેવા પ્રમાણે તેનું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે તેના વિશે વાત કરી. ત્યારબાદ આપણે જોયું કે જે તેના ચાવીરૂપ પ્રશ્નો કે જેના તે કી ઇશ્યુઝ જ્યારે આપણે ફેસ કરતા હોઈએ કે જે બીજી જે બહારના જે વૈશ્વિક સ્તરે જે પ્રોબ્લેમ્સ જે છે તે આપણે ત્યાં કે પ્રમાણે છે અને કેવી રીતે તેનું નિરાકરણ આવી શકે તેના વિશે વાત કરી. જે માહિતી જે છે તેને એક્સેસ કરવામાં સરળતાથી મળી રહે. આ જે યુનિટ છે તેનું નામ છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કે આપણે તેને માહિતી જે છે તેનું માળખું કયા પ્રકારનું હોઈ શકે અને માહિતી કયા પ્રકારે પ્રાપ્ત થઈ શકે તેના વિશે વાત કરી. અને જે અંતમાં આપણે જોયું તે હતું મેનેજમેન્ટ, કે તેનું સંચાલન કયા પ્રમાણે કરી શકાય જેથી જે પણ ઉપભોક્તા હોય તેને સરળતાથી જે માહિતી હોય તે પ્રાપ્ત થઈ શકે. વિદ્યાર્થી મિત્રો, હવે પછી જ્યારે આપણે બીજું જે આ લેક્ચર છે તેનો પાર્ટ થ્રી જોઈશું, તેમાં જે માહિતીના માળખામાં જ્યારે આપણે નેટવર્ક્સની વાત કરીએ ત્યારે નેટવર્ક્સ કયા પ્રમાણ પ્રમાણે હશે અને કયા કયા ક્ષેત્રોમાં હશે, જેવી રીતે કોર્પોરેટ સેક્ટર સેક્ટર જે છે તેની વાત આવશે અને જે બીજા જે માહિતી નેટવર્ક્સ જે છે તેના વિશેની આપણે વાત કરીશું. ત્યાર સુધી નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।